નમસ્તે અને સ્વાગત છે. આજે આપણે હોમિયોપેથીના એક રસપ્રદ પાસા પર વાત કરવાના છીએ.
નમસ્તે. હા, આજે આપણે એક ખાસ રૂબ્રિકની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
આપણી પાસે સ્ત્રોત છે પીડાના ભયનું વિશ્લેષણ, હોમિયોપેથિક પરિપ્રેક્ષ્ય, અને એના આધારે આજનો આપણો વિષય છે
Rubric Mind Fear Suffering of.
બરાબર. તો સૌથી પહેલા આ રૂબ્રિકના જે શબ્દો છે, ફિયર, સફરિંગ, ઓફ, એનો અર્થ શું થાય છે, જરા સમજાવશો?
ચોક્કસ. જુઓ, ફિયર એટલે ડર, કોઈ ચોક્કસ વસ્તુ કે પરિસ્થિતિનો ભય. આપણને ખબર હોય કે શેનાથી ડર લાગે છે. પછી છે સફરિંગ. આ શબ્દ મહત્વનો છે. એનો અર્થ છે પીડા, દુઃખ, વેદના, યાતના. પણ સ્ત્રોત ભાર મૂકે છે કે આ ખાલી શારીરિક પેન નથી.
એટલે કે?
શારીરિક પીડાથી અલગ.
હા, પેન એટલે કદાચ તીવ્ર શારીરિક દુખાવો, પણ સફરિંગ ઘણું વ્યાપક છે. એમાં શારીરિક પીડા તો ખરી જ, પણ સાથે માનસિક સંતાપ, ભાવનાત્મક વેદના, બધું આવી જાય.
સમજાયું. અને ઓફ એટલે એનો સંબંધ દર્શાવે, પીડાનો એટલે કે વેદનાનો ભય. બરાબર. એટલે આખું થયું વેદનાનો, દુઃખનો, યાતનાનો ભય.
તો આ રૂબ્રિકનો જે મૂળ ભાવ છે એનું હાર્દ શું છે? એ ખાલી દુખાવાનો ડર છે કે કંઈક વધુ?
એ ઘણું ઊંડું છે. આ ખાલી અત્યારે જે દુઃખ છે એનો ડર નથી. આ તો ભવિષ્યમાં કદાચ દુઃખ આવશે એની કલ્પના માત્રથી લાગતો ભય છે. હા, એમાં પેલી લાચારીની લાગણી ભળેલી છે કે હું કંઈ નહીં કરી શકું, મારા હાથમાં કશું નહીં રહે, કંટ્રોલ જતો રહેશે. અને એ ડર એટલો તીવ્ર હોય છે કે વ્યક્તિના જીવન પર હાવી થઈ જાય. જાણે સતત એ ભયના ઓથાર નીચે જીવતા હોય. દુઃખનો સંભવિત અનુભવ જ એમના માટે અત્યંત પીડાદાયક બની જાય છે.
આ તો ખરેખર ગંભીર વાત કહેવાય. તો દર્દીઓ આ ભયને કઈ રીતે વ્યક્ત કરે છે? શું એ લોકો સીધું કહે છે કે મને સફરિંગનો ડર છે?
ક્યારેક હા, એકદમ સ્પષ્ટ. જેમ સ્ત્રોતમાં લખ્યું છે, દર્દી કહે, ડૉક્ટર, મને કંઈ પણ કરો, બસ દુખાવો ના થવો જોઈએ. જો દુખાવો થશે તો હું સારવાર છોડીને ભાગી જઈશ. આ સીધી અભિવ્યક્તિ છે.
અને બીજી કઈ રીતે દેખાઈ આવે? કદાચ એમના વર્તનથી?
બરાબર, વર્તનથી પણ. જેમ કે મોઢામાં ચાંદા પડ્યા હોય. હવે વ્યક્તિ જમવાની જ ના પાડે. કારણ ભૂખ નથી એવું નથી.
પણ ડર છે.
હા, ડર એ છે કે જો ખાઈશ તો ભયંકર દુઃખ છે, એ પીડા સહન નહીં થાય. એ સફરિંગનો ડર છે.
પેલું મલેરિયાનું ઉદાહરણ પણ તમે કહેતા હતા.
હા, એ પણ સરસ ઉદાહરણ છે. દર્દીને ખબર છે કે તાવ આવશે, ઠંડી લાગશે, પણ એની ચિંતા નથી. ચિંતા પેલી અસહ્ય વેદનાની છે જે ફરીથી અનુભવવી પડશે. એ હાડકાં તોડી નાખે એવી પીડાનો જે ભય છે એ સફરિંગનો ભય છે.
અને આ અમુક દવાઓ સાથે પણ જોડાયેલું છે, ખરું ને? જેમ કે બ્રાયોનિયા.
બરાબર. બ્રાયોનિયામાં વ્યાપારમાં નુકસાનનો ડર હોય. પણ એ ડર કેમ?
કારણ કે નુકસાનથી ગરીબી આવશે, તકલીફ પડશે અને એ તકલીફ, એ દુઃખ એમના માટે સફરિંગ છે.
અને કેલ્કેરિયા કાર્બ?
કેલ્કેરિયામાં પેલું કામ ન કરી શકવાનો ડર હોય છે, બીમાર પડવાનો, બીજા પર આધાર રાખવો પડશે, એ સ્થિતિનું દુઃખ, એ સફરિંગનો ભય હોય છે.
સમજાયું. હવે આ રૂબ્રિકને બીજા થોડા મળતા આવતા રૂબ્રિક્સથી કઈ રીતે જુદો પાડી શકાય, જેમ કે ફિયર ઓફ મિસફોર્ચ્યુન, દુર્ભાગ્યનો ભય?
સારો સવાલ છે. જુઓ, ફિયર ઓફ મિસફોર્ચ્યુન એટલે કોઈ ખરાબ ઘટના બનશે એવો આમ સામાન્ય ડર. પણ ફિયર ઓફ સફરિંગ એ ઘટનાના પરિણામ રૂપે જે વેદના થશે એનો ચોક્કસ ડર છે. ફોકસ વેદના પર છે.
અને એન્ઝાયટી અબાઉટ હેલ્થ, સ્વાસ્થ્યની ચિંતા, એનાથી કઈ રીતે અલગ?
એન્ઝાયટી અબાઉટ હેલ્થ એક વ્યાપક ચિંતા છે, તબિયતને લઈને, જ્યારે ફિયર ઓફ સફરિંગ એ રોગના કારણે જે દુઃખ થશે, જે વેદના ભોગવવી પડશે, એના અનુભવનો ભય છે.
અને સૌથી નજીકનું ફિયર ઓફ પેન અને ફિયર ઓફ સફરિંગ વચ્ચેનો મુખ્ય તફાવત શું ગણાય?
મુખ્ય તફાવત એ સફરિંગ શબ્દની ઊંડાઈ અને વ્યાપકતાનો છે. પેઇન મુખ્યત્વે શારીરિક સંવેદના છે, જ્યારે સફરિંગ, એમાં શારીરિક પીડા તો છે જ, પણ સાથે માનસિક આઘાત, ભાવનાત્મક તકલીફ, લાચારી, હતાશા, આ બધું જ આવી જાય.
એટલે સફરિંગ વધુ ગહન છે.
હા, જ્યારે દર્દીની સહનશક્તિ ખતમ થઈ જાય ત્યારે પેઇન પણ સફરિંગ બની જાય છે. એટલે આ રૂબ્રિક દર્દીની એ ઊંડી માનસિક સ્થિતિ તરફ ઇશારો કરે છે.
તો સ્પષ્ટ છે કે હોમિયોપેથીમાં જ્યાં મનની સ્થિતિનું આટલું મહત્વ છે, ત્યાં આ રૂબ્રિકને બરાબર સમજવું કેટલું જરૂરી છે.
અત્યંત જરૂરી, કારણ કે જો આ દુઃખનો ભય દર્દીની મુખ્ય તકલીફ હોય, એની માનસિકતા પર હાવી હોય, તો એ સાચી દવા શોધવામાં બહુ જ મદદરૂપ થઈ શકે. આવા સૂક્ષ્મ ભેદ પારખવા એ જ તો હોમિયોપેથીની કળા છે.
બહુ સરસ રીતે સમજાવ્યું. તો આપણે આજે જોયું કે Mind – Fear – suffering of એ ખાલી શારીરિક દુખાવાનો ડર નથી, પણ ભવિષ્યની સંભવિત વેદના, લાચારી અને કંટ્રોલ ગુમાવી દેવાનો એક ઊંડો ભય છે. આ સમજ આપણને દર્દીને વધુ સારી રીતે સમજવામાં અને સહાનુભૂતિ દાખવવામાં મદદ કરે છે.
અને અંતે શ્રોતાઓ માટે એક નાનો વિચાર. જ્યારે આપણે સમજીએ છીએ કે કોઈ વ્યક્તિ ફક્ત પીડાથી નથી ડરતી, પણ દુઃખ, સફરિંગના આટલા ઊંડા અને વ્યાપક ભયથી પીડાઈ છે, ત્યારે એ વ્યક્તિ પ્રત્યેનો આપણો જોવાનો દૃષ્ટિકોણ, આપણી સહાનુભૂતિ એ કઈ રીતે બદલાઈ શકે, એ જરૂર વિચારવા જેવું છે.